નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે અષાઢ સુદ તેરસથી શરૂ થનારું પાંચ દિવસનું જયા પાર્વતી વ્રતનું પાવન કથા સાંભળીશું, વ્રતનો મહિમા, વ્રતની વિધિ જાણીશું તથા આ વ્રતની કથા સાંભળીશું કે જે વ્રત આ વર્ષે આઠ જુલાઈ બે હજાર પચીસને મંગળવારે શરૂ થાય છે અને બાર જુલાઈ બે હજાર પચીસને શનિવારે પૂર્ણ થાય છે. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો જયા પાર્વતીનું વ્રત કોણ કરી શકે અને શા માટે? તો કે જયા પાર્વતીનું વ્રત ખાસ કરીને બહેનો માટે છે. તે કુંવારી કે પરણેલી બંને બહેનો આ વ્રત કરી શકે છે. આ વ્રત પાંચ વર્ષ સુધી લેવાય છે, પણ જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી પણ કરી શકાય છે. વ્રતનું નામ જ જયા પાર્વતી છે, એટલે કે તેમાં પાર્વતી દેવીની પૂજા થાય છે, સાથે જ તેમના પતિ પરમેશ્વર ભગવાન શિવનું પણ પૂજન થાય છે. શિવ પાર્વતી ગૃહસ્થ દેવો છે, તેમને સંતાનો પણ છે અને તેમનું જીવન સુખમય અને પ્રેમમય છે. ભલે મહાદેવ તપસ્યામાં લીન રહેતા હોય છતાં તેમનું ગૃહસ્થ જીવન ખૂબ જ સુખી છે અને આથી જ આપણે દેવી પાર્વતી અને મહાદેવનું પૂજન કરીને સંસારનું સુખ મેળવવાની કામના કરીએ છીએ. સૌભાગ્ય મેળવવા, વૈવાહિક જીવનમાં સુખી કરવા કે પછી લગ્ન કરવા માટે સૌપ્રથમ શિવ પાર્વતીનું જ પૂજન થાય છે. એટલે આ વ્રતમાં પણ શિવ પાર્વતીનું પૂજન કરવામાં આવે છે. જે બહેનો આ વ્રત કરે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિ કાર્યમાંથી પરવારીને વ્રતનો સંકલ્પ કરે કે પોતે આ જયા પાર્વતીનું વ્રત કેટલા વર્ષ સુધી કરવા માગે છે. જેઓને વ્રત શરૂ થઈ ગયેલું હોય તેઓ પણ આ પાંચ દિવસ સુધી વ્રત કરશે એવો સંકલ્પ કરે અને ફરી આવતા વર્ષે વ્રત કરીશ અથવા ઉજવણું કરવાનું હોય તો આ વર્ષ છેલ્લું છે તો હવે હું ઉજવણું કરીશ એ રીતે સંકલ્પ કરવો. ભગવાન શિવ માતા પાર્વતીનું પૂજન થાય છે, શિવલિંગનું અભિષેક થાય છે, તેનું પૂજન થાય છે. આ વ્રતની પૂજા બ્રાહ્મણો દ્વારા પણ કરાવી શકાય અને પોતાની જાતે પણ કરી શકાય છે. તો પોતાની જાતે આ વ્રતની પૂજા વિધિ કેવી રીતે કરવી, step by step live video દ્વારા અમારી ચેનલમાં અમે વિડીયો મૂકેલો છે કે જે આપ જોઈ શકો છો. ભગવાન શિવજીની પૂજામાં ગંગાજળ, બીલીપત્ર, કાચું દૂધ, પંચમેવો, પંચફળ, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય, દક્ષિણા આદિથી પૂજા થાય છે.
ભોજનમાં પાંચ દિવસ સુધી મોડું એકટાણું કરવાનું હોય છે, અર્થાત મીઠાનો, નમકનો ત્યાગ કરવાનો હોય છે. આ વ્રત અખંડ સૌભાગ્ય આપનાર છે. માટે જ્યારે છેલ્લું વર્ષ કરીએ ત્યારે આપણે દેવી પાર્વતીને સુહાગનની સામગ્રી ભેટ આપીએ. એમાં ખાસ કરીને કંકુ, કાજળની ડબ્બી, વસ્ત્ર શક્તિ પ્રમાણે અપાય છે. સોળ શૃંગારમાંથી જે પણ કંઈ વસ્તુ અર્પણ કરીએ તે આપી શકાય છે. ઉત્થાપન સમયે બ્રાહ્મણને ભોજન પણ કરાવી શકાય અને ભોજન કરાવીને યથાશક્તિ દાન, ભેટ, દક્ષિણા આપી શકાય. દેવી પાર્વતી માતાની કૃપા પ્રાપ્ત થાય તો ભગવાન મહાદેવ જેમ માતાને પ્રાપ્ત થયા એ જ રીતે સાચો જીવનસાથી આપણને પણ પ્રાપ્ત થાય છે. જીવનમાં યશ, કીર્તિ, ધન, વૈભવની પ્રાપ્તિ થાય છે. આ લોક પરલોક સાર્થક થાય છે, કારણ કે જીવનસાથી જો યોગ્ય મળે તો જીવન ઘણું સુખમય નીકળે છે. એ આપણે સૌ લોકો જાણીએ છીએ. એટલા માટે જ બહેનો આ જયા પાર્વતીનું વ્રત કરે છે. જયા પાર્વતીના વ્રતનો મહિમા ઘણો છે. દેવી પાર્વતીએ સૌપ્રથમ આ વ્રત કર્યું હતું. તેની કથા આપણે સૌપ્રથમ સાંભળીએ, ત્યારબાદ આપણે જયા પાર્વતીની વ્રત કથા સાંભળીશું. કહેવાય છે કે સતીના દેહત્યાગ પછી મહાદેવ શોકમાં ડૂબી ગયા અને તપસ્યા કરવા હિમાલય ચાલ્યા ગયા. દેવોને જ્યારે ફરી શક્તિની જરૂર પડી ત્યારે બધાએ મહાશક્તિના જન્મ માટે પ્રાર્થના કરી. હિમાલય અને મેનાએ કઠોર તપસ્યા કરી અને તેમના તપથી પ્રસન્ન થઈને મા અંબિકાએ તેમને વરદાન આપ્યું કે તેઓ તેમની પુત્રી રૂપે જન્મ લેશે અને આ રીતે દેવી પાર્વતીનો જન્મ થયો. પાર્વતી યુવાન થયા ત્યારે આકાશવાણી થઈ કે શિવજી તેમના યોગ્ય પતિ છે, પણ તેમને મેળવવા કઠોર તપસ કરવું પણ તેમને મેળવવા કઠોર તપ કરવું પડશે. નારદજીએ પણ પાર્વતીના ભવિષ્ય વિશે જણાવ્યું અને તેમને શિવજી માટે તપ કરવાની સલાહ આપી, કારણ કે તેઓ પૂર્વજન્મમાં સતી હતા. જોકે શરૂઆતમાં પાર્વતીને અભિમાન હતું કે શિવજી આપોઆપ તેમને સ્વીકારશે, અને જ્યારે શિવજી અક્ષયવટ પર પધાર્યા ત્યારે પાર્વતી તેમના માતા પિતા સાથે ન ગયા. શિવજીએ લગ્ન વિશે કંઈ ન કહ્યું ત્યારે પાર્વતીને શિવજી પાસે મોકલવામાં આવ્યા. પાર્વતીએ પૂજા કરી, પણ શિવજી મૌન રહ્યા અને તપમાં લીન હતા. પાર્વતીજીને ખોટું લાગ્યું, કારણ કે તેમનો ગર્વ હજુ ખંડિત થયો ન હતો. ભગવાન મહાદેવ જાણતા હતા કે દેવી અંદરથી પણ પવિત્ર થાય ત્યાં સુધી તેમને સ્વીકારવા ન જોઈએ. આ સમયે ઇન્દ્રદેવે મહાદેવની તપસ્યા ભંગ કરવા કામદેવને મોકલ્યા અને શિવજીએ ત્રીજું નેત્ર ખોલીને કામદેવને ભસ્મ કર્યા.
આ જોઈને પાર્વતીજીને સમજાયું કે શિવજી રૂપ યૌવનથી નહીં પણ તપ અને ભક્તિથી જ પ્રસન્ન થઈ છે. આથી પાર્વતીજીએ સખીઓને પાછી મોકલી દઈને કઠોર તપ કરવાનો નિર્ણય કર્યો. તેમણે જંગલમાં વૃક્ષના પાન ખાઈને તપ કર્યું અને પછી તો પાન પણ છોડી દીધા કે જેથી તેઓ અપર્ણા કહેવાયા. અને તેમના તપથી પ્રસન્ન થઈને શિવજી પાર્વતી સાથે લગ્ન ગ્રંથિથી જોડાયા. જયા પાર્વતી વ્રતનો મહિમા અવર્ણનીય છે. આ વ્રત પવિત્ર છે, પાપોનો નાશ કરે છે અને સૌભાગ્ય આપે છે. જે રીતે દેવી પાર્વતીએ મહાદેવને પતિરૂપે પ્રાપ્ત કર્યા, તે જ રીતે આ વ્રત કરનાર દરેક બહેનોને મનગમતો પતિ મળે અને તેનું જીવન સુખમય બને. તો આ રીતે શંકર ભગવાન અને માતા પાર્વતીની પૌરાણિક કથા છે કે જે આપણે સૌ લોકોએ સાંભળી. હવે આપણે જયા પાર્વતી વ્રતની કથા સાંભળીએ કે જેના વગર આ વ્રત અધૂરું ગણાય છે. વ્રતના પાંચે પાંચ દિવસ આ વ્રત કથા સાંભળવામાં આવે છે. નિત્ય પૂજન કરીને જો આ કથા સંભળાય છે તો તે વધુ ઉત્તમ ગણાય છે. તો આવો હવે આપણે આ વ્રત કથા શ્રવણ કરીએ. તો બોલીએ શંકર ભગવાન કી જય, પાર્વતી માત કી જય. એક ગામમાં વામન નામનો બ્રાહ્મણ અને તેની પત્ની સત્યા રહેતા હતા. આ બ્રાહ્મણ અને તેની પત્ની ધર્મપરાયણ, સત્યનિષ્ઠ અને પ્રભુ ભક્તિમાં શ્રદ્ધા રાખીને જીવન જીવતા હતા. વામન અને સત્યા સર્વ રીતે સુખી હતા, પણ તેમને સંતાન ન હોવાની ખોટ હતી. તેથી સત્યા ખૂબ દુઃખી રહેતી અને મનમાં ને મનમાં વિચાર કરતી કે હે ભગવાન, હે ભોળા પ્રભુ, બધું સુખ છે પણ સંતાન સુખથી અમને કેમ વંચિત રાખ્યા? હે ભોળાનાથ, દયા કરો, દયા કરો. આમ સત્યા રોજ ભગવાનને વિનંતી કરતી, પણ તેની આશા પૂરી થતી ન હતી. એવામાં એક દિવસ નારદ મુનિ નારાયણ નારાયણ કરતા તંબુરો હાથમાં લઈને અને કરતાલ વગાડતા તેમના ઘરે પધાર્યા. સત્યા અને વામને બંને નમસ્કાર કરીને નારદજીનું સ્વાગત કર્યું. શક્તિ પ્રમાણે પૂજન કરી પ્રણામ કર્યા અને ત્યાં જ ઊભા રહ્યા. ત્યારે નારદજીએ તેમને આશીર્વાદ આપ્યા અને સત્યાના ચિંતાથી ઘેરાયેલા મુખને જોઈને કહ્યું કે હે સત્યા, આ ઉદાસીનું કારણ શું છે? ત્યારે સત્યાએ બે હાથ જોડીને નારદજીને કહ્યું કે હે દેવર્ષિ, પ્રભુ કૃપાથી અને આપ જેવા સંતોના આશીર્વાદથી અમે સુખી છીએ, પણ સંતાન નથી. કૃપા કરીને આપ અમને સંતાન પ્રાપ્તિનો કોઈ ઉપાય બતાવો. નારદજીએ સત્યાની વાત સાંભળીને કહ્યું કે હે વામન, હે સત્યા, સાંભળો. અહીંયાથી દક્ષિણ દિશામાં એક જંગલ છે. આ જંગલ બિલ્લીના વૃક્ષોનું છે અને ત્યાં ભગવાન સદાશિવ સુકાયેલા બીલીપત્રના પાનના ઢગલામાં ઢકાઈ ગયેલા છે.
ત્યાં ભગવાન મહાદેવનું શિવલિંગ છે કે જે ઘણા સમયથી પૂજાય નથી. તમે ત્યાં જઈને ભગવાનની પૂજા કરો, સેવા કરો, ભજન કરો અને પ્રભુનો જાપ કરો. ભગવાન સદાશિવ તો ભોળિયા ભગવાન છે, તમારી ભક્તિથી પ્રસન્ન થઈ જશે અને તમારું દુઃખ દૂર થઈ જશે, માટે ત્યાં જાઓ. આમ કહીને નારદજી તો નારાયણ નારાયણ કરતા પોતાના રસ્તે ચાલ્યા ગયા. બ્રાહ્મણ બ્રાહ્મણીએ નારદજીના વચનો પર વિશ્વાસ રાખીને દક્ષિણ દિશા તરફ પ્રયાણ કર્યું. ઘણે દૂર નીકળી જતા તેમને બિલ્લીનું જંગલ દેખાયું. જંગલમાં આગળ જતા એક જગ્યાએ બિલ્લીના સૂકાનો પાંદડો ઢગલો દેખાયો. પછી બંને પતિ પત્નીએ બિલ્વપત્ર દૂર કરીને જોયું તો ભગવાન સદાશિવનું સુંદર શિવલિંગ ઘણા વખતથી અપૂજ્ય રહેલું દેખાયું. આજુબાજુની જગ્યા સાફ કરી અને બાજુમાં નાની એવી ઝૂંપડી બાંધીને બંને જણાએ ત્યાં રહેવાનું નક્કી કર્યું અને ખરા અંતઃકરણથી ભગવાનની સેવા પૂજા કરવા લાગ્યા. આમ કરતા કરતા ઘણા દિવસો વીતી ગયા. એકવાર વામન ભગવાન માટે ફૂલ લેવા ગયા ત્યારે ત્યાં રસ્તામાં તેમને કાળિયો નાગ કરડ્યો. સર્પદંશથી તરત જ તેમનું મૃત્યુ થઈ ગયું. આ બાજુ સત્યા પોતાના પતિની આવવાની રાહ જોઈને બેઠી હતી. ઘણો સમય વીતી ગયો છતાં વામન આવ્યા નહીં. તેથી તેની પત્ની સત્યા તેને શોધવા ચાલી. ચાલતા ચાલતા રસ્તામાં જ્યાં વામન મૃત્યુ પામ્યા હતા ત્યાં પહોંચી અને ત્યાં આવીને જોયું તો પોતાના પતિને સર્પદંશ થયો છે અને તેમનું મૃત્યુ થયું છે તે જાણીને સત્યાને ખૂબ જ દુઃખ થયું. એ તો ચોધાર આંસુએ રડવા લાગી. પાર્વતીજીએ જાણ્યું કે બ્રાહ્મણ પત્ની રડે છે અને પોતાના ભક્ત પર દુઃખ આવ્યું છે, એટલે પાર્વતી દેવીએ પોતાના પતિ ભગવાન મહાદેવને કહ્યું કે પ્રભુ, આપણા ભક્તો પર સંકટ આવ્યું છે અને તે મારાથી સહન થતું નથી, માટે ચાલો આપણે તેની પાસે જઈએ અને તેના દુઃખ દૂર કરીએ. આમ કરીને પાર્વતીજીને ભગવાન શિવજીયા વામન અને સત્યા હતા તે જંગલમાં આવ્યા. મા પાર્વતીને ભગવાન ભોળાનાથને પોતાની સામે પ્રગટ થયેલા જોઈ સત્યા એકદમ ઊભી થઈ ગઈ. મા પાર્વતીને બે હાથ જોડીને પગે પડીને રડવા લાગી. માતાજીની સ્તુતિ કરીને વિનંતી કરી કે હે માં, મારા પતિદેવને જીવિત કરો. હે માં, આપ તો જાણો છો કે મારો આધાર મારા પતિદેવ છે, તેમના સિવાય હું જગતમાં જીવી શકું તેમ નથી. આટલું કહેતા સત્ય કરુણ વિલાપ કરવા સત્યા કરુણ વિલાપ કરવા લાગી. સત્યાના માથે હાથ ફેરવીને જગદંબામાં પાર્વતી કહે છે કે બેટા, રડ નહીં, ભગવાન ભોળાનાથ સૌ સારાવાના કરશે. આમ કરીને તેમણે વામનના નિર્જીવ દેહ પર હાથ ફેરવ્યો કે તરત જ વામન આળસ મરડીને ઊભો થયો અને જ્યાં તેમની નજર શિવ પાર્વતી પર પડી તરત જ વામન સાષ્ટાંગ દંડવત પ્રણામ કરવા લાગ્યા.
પાર્વતીજીએ અને શિવજીએ બંને પતિ પત્નીને આશીર્વાદ આપતા કહ્યું કે અમે તમારી અપૂર્વ ભક્તિથી પ્રસન્ન થયા છીએ, માટે હે બ્રાહ્મણ દંપતી, હે વામન, હે સત્યા, તમે વરદાન માગો, બોલો શું જોઈએ છે? ત્યારે સત્યા કહે કે હે માં, આપની દયાથી દરેક પ્રકારનું સુખ છે, માત્ર સંતાન સુખથી વંચિત છીએ, કૃપા કરીને અમારે ત્યાં સંતાન થાય તેવું વરદાન આપો. પાર્વતીજીએ સત્યાને કહ્યું કે જરૂર તને સંતાનનું સુખ મળશે, પણ જો હું કહું તેમ કરો તો અવશ્ય તમારી મનોકામના પૂર્ણ થશે. ત્યારે સત્યાએ કહ્યું કે માં, આજ્ઞા આપો. માતાજીએ કહ્યું કે સાંભળ, અષાઢ માસના શુક્લ પક્ષની તેરસના દિવસથી તું મારું જયા પાર્વતીનું વ્રત કરજે તો તારી આશા પૂરી થશે. અષાઢ માસની સુદ તેરસથી વ્રત લેવાનું અને અષાઢ વદ બીજના દિવસે આ વ્રતને પૂર્ણ કરવાનું. આ વ્રત પાંચ દિવસનું હોય છે. એકટાણું ભોજન લેવું અને મીઠા વગરનું મોડું જમવાનું. પાંચમા દિવસે ઉજવણું કરીને શક્તિ પ્રમાણે વસ્ત્રો અને સૌભાગ્યના અલંકાર આપવાના હોય છે. આખી રાત જાગરણ કરવાનું, પ્રભુનું નામ સ્મરણ કરવાનું અને આમ આ વ્રત વિધિ પ્રમાણે અને શ્રદ્ધા અને વિશ્વાસથી કરવું કે જેના પ્રભાવથી સૌભાગ્ય અખંડ રહે છે. સંતાન ન હોય તો સંતાનની પ્રાપ્તિ થાય છે અને સુખ શાંતિ મળે છે. આટલું કહીને માતાજી અંતર ધ્યાન થઈ ગયા. વામન અને સત્યા તો માતાજીને બતાવેલો ઉપાય સાંભળીને ખુશખુશાલ થતા પોતાના ઘેર પાછા ફર્યા. પછી તો અષાઢ મહિનો આવ્યો, સુદ તેરસ આવી અને સત્યય દેવી પાર્વતીએ બતાવ્યું હતું એ પ્રમાણે વ્રત કર્યું. ઉજવણું કરી સૌભાગ્યવતી સ્ત્રીઓને જમાડી વસ્ત્રોને સૌભાગ્યના ચિહ્ન આપ્યા. આમ વ્રતના પ્રભાવથી વ્રતના ફળ સ્વરૂપે નવ માસ પૂરા થતા સત્યાને ત્યાં પુત્ર ઉતર્યો અને આથી બંને પતિ પત્ની ઘણા પ્રસન્ન થયા અને ભગવાનનું સ્મરણ કરતા આનંદથી રહેવા લાગ્યા. પોતાના બાળકને જોઈને આનંદથી બાકીનું જીવન સુખપૂર્વક પસાર કર્યું. હે શિવ પાર્વતી, જે કોઈ આજે આ જયા પાર્વતીનું વ્રત કરે છે, કથા સાંભળે છે, વિડીયો જુએ છે, સાંભળે છે, તેના ઉપર સર્વદા સર્વ પ્રકારે પ્રસન્ન રહેજો. અખંડ સૌભાગ્ય, સુખ, સંતતિની પ્રાપ્તિ કરાવજો એવી જ તમારા ચરણોમાં અમારી પ્રાર્થના છે. તો બોલીએ શંકર ભગવાન કી જય, પાર્વતી માત કી જય. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જયા પાર્વતી વ્રતનો મહિમા, વ્રતની વિધિ અને વ્રતની કથા સાંભળી તથા વ્રતની વિધિનો લાઈવ વિડીયો અમારી ચેનલમાં અલગથી મૂકેલો છે કે જેમાં અમે ફક્ત જયા પાર્વતી વ્રતની પૂજા વિધિ બતાવી છે કે જે જોતાની સાથે પણ આપ પોતાની જાતે ઘર બેઠા આ વ્રતની પૂજા કરી શકશો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.